હેલો, સ્વાગત છે તમારા બધાનું. આજે અમે છીએ સુરેન્દ્રનગર ફેમસ પરોઠા શાક ખાવા નોવેલ્ટી પરાઠા હાઉસ જ્યાં છે ત્યાં આવ્યા છીએ. મેન્યુમાં અહીંયા છે બટેટાનું શાક, ઢોકળીનું શાક, પરાઠા, છાશ અને ડુંગળી. તો આ ફેમસ સુરેન્દ્રનગરની રેસ્ટોરન્ટ, હોટલ જે પણ કહો તે છે નોવેલ્ટી પરાઠા શાક. પરાઠા હાઉસ નામ છે, પણ એની બીજી કોઈ શાખા નથી એવું જુઓ અહીંયા બોર્ડ મારેલું છે. અને અહીંયા સાંજથી મતલબ વહેલા ચાલુ થઈ જાય છે જમવાનું, તો વહેલા આવે તો વધારે સારું, તો જલ્દી વારો આવે છે. અમે લોકો લગભગ આઠ સાડા આઠ જેવું થઈ ગયું હતું આવતા, તો અમારો વારો આવ્યો ત્યાં સાડા નવ જેવું થવા આવ્યું હતું. બહુ જ વેઇટિંગ હતું. અને પ્રખ્યાત છે આ સુરેન્દ્રનગરમાં નોવેલ્ટી પરાઠા હાઉસ, જૂના અને જાણીતા. આમ તો નોવેલ્ટી પરાઠા હાઉસ બહુ બધા છે અહીંયા, બાજુ બાજુમાં જ ઘણા બધા છે, ચાર પાંચ, પણ આ છે જૂના છે. જો એમની પરાઠા બનાવવાની રીત તમને હું બતાવું છું. વણે છે ભાઈ, એ માસ્ક બાંધીને બેઠા છે, સારું કહેવાય. અને આ કાકા તળી આપે છે પરાઠા. અહીંયા પરાઠાને તળવામાં આવે છે, શેકવાના નથી હોતા. જુઓ, મસ્ત મજાની રીત છે એમને બનાવવાની. અને સુગંધથી તો એમ થતું હતું કે જલ્દી અમારો વારો આવે તો જલ્દી અમે ખાવા બેસીએ. આમ પણ હોટલમાં ને એમ જમવા જાય ને તો આપણને બહુ ઉતાવળ હોય, જલ્દી જમવા આપી દે. બહુ ભીડ હતી, તમે જોઈ શકો છો આ બધા પાછળ સુધી સામે સુધી વેટિંગમાં બેઠા હતા. અમે પણ ઓલમોસ્ટ એક કલાક રાહ જોવી જ પડી હતી અમારે પણ. જુઓ અંદર એટલા ટેબલ ચારથી પાંચ જ છે અંદર ટેબલ, વધારે ટેબલ નથી, એટલે જગ્યા બેસવાની બહુ ઓછી છે. સર્વિસ ખૂબ સારી આપવામાં આવતી હતી અહીંયા. એક એક પરાઠા ગરમ ગરમ આપતા હતા બધાને, એટલે થોડી વધારે મજા આવે જમવાની.
ફેમસ પરાઠા એન્ડ સબ્જી.
શું નામ છે અહીંનું?
નોવેલ્ટી.
અરે વાહ, કઈ જગ્યાએ છે તમે?
ફેમસ. ઇન સુરેન્દ્રનગર.
અરે વાહ, નોવેલ્ટીના પરોઠા શાક ખાવા આવે છે અમે, જે સુરેન્દ્રનગરમાં ફેમસ છે. અમને જલ્દીથી અંદર ટેબલ સેટ કરી આપે એના માટે અમે બેથી ત્રણ વાર અંદર ગયા હતા કે અમારો વારો લઈ લો હવે.
પણ બહુ સરસ અહીંના પરાઠા શાકની મતલબ સુગંધ તો ઠીક, ટેસ્ટ પણ બહુ સરસ હોય છે. એકદમ સ્પાઇસી હોય છે. જે તીખું નહીં ખાઈ શકતા હોય એના માટે થોડો પ્રોબ્લેમ રહે, પણ ટેસ્ટી હોય છે પરાઠા શાક અહીંયા. તો તમે સુરેન્દ્રનગરમાં જશો તો તો ખાયા જ હશે, પણ જે બહાર છે, જે વિડીયો જોવો છો એ નજીકમાં હોય, ક્યારેક તમારે પોસિબલ થાય સુરેન્દ્રનગર જવાનું, તો આમના પરાઠા શાક જરૂર ખાજો, બહુ જ ટેસ્ટી હોય છે. બે શાકનો ઓપ્શન હતો, એક ઢોકળીનું શાક હતું અને એક બટેટાનું શાક હતું. આમ તો સેવ ટમેટાનું શાક પણ હોય છે સાથે, પણ લેટ થઈ ગયું હતું એટલા માટે બની શકે છે બે જ સબ્જી હતી. તો બંને શાક અમે મંગાવ્યા હતા, સાથે છાશ પણ મંગાવી હતી. છાશ તો જોઈએ, છાશ વગર ના ચાલે. તો હવે જમવાનું આવી ગયું છે, અમે જમી લઈએ, ભૂખ બહુ જ લાગી છે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. તમે વિડીયોને લાઇક શેર કરી દેજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. Thank you so much. Radhe Radhe.